કચ્છમાં મતદારોમાં અનેરો ઉત્સાહ. 1 વાગ્યા સુધીમાં gandhidham વિસ્તારમાં બેઠક પર 30.36% મતદાન. 100 વર્ષના વૃદ્ધ મહિલા પોતાની ફરજ સમજીને લોકશાહીની ઉજવણી કરી. ભચાઉ શહેરના સીતારામપુર વિસ્તારમાં રહેતા 100 વર્ષના વૃદ્ધ મહિલા શાંતાબેન મણિલાલ પ્રજાપતિ લોકોના સહારે મતદાન મથકે પહોંચ્યા. લોકશાહી પર્વ ઉજવ્યું. ભચાઉ પાસે આવેલા ભચાઉના ગુણાતીતપુર ગામે મતદારોને મતદાન માટે આકર્ષવા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. અહીં મતદાન મથક બહાર ગુણાતીતપુર વિકાસ મંડળ દ્વારા મતદારો માટે નિઃશુલ્ક ફાફડા જલેબીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ માટે ખાસ બેનર લગાડી મતદાન કરવા જાવ અને ફાફડા જલેબી ખાતા જાવના સૂત્ર સાથે મતદારોને આકર્ષવામાં આવી રહ્યા છે. કડવા પાટીદાર સમાજની વસ્તી ધરાવતા આ ગામે 100% મતદાન માટે આ પ્રયાસ હાથ ધરાયો હોવાનું ખેડૂત ધીરજ રૂડાણીએ જણાવ્યું હતું. આ ગામમાં કડવા પાટીદાર સમાજના 576 જેટલા ખેડૂત મતદારો વસવાટ કરે છે. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
આજે ગુણાતીતપુરની અંદર એક નવી આ લોકશાહીના પર્વનું ઉત્સવ ચૂંટણીમાં એક આજે નવી જ પહેલ કરવામાં આવી છે કે મતદાન કરતા જાઓ અને ફાફડા જલેબી ખાતા જાઓ, તો જેથી કરી અને વધારેમાં વધારે મતદારો મતદાન કરવા તરફ આકર્ષાય, જેથી કરીને ગુણાતીતપુરમાં આજે અમે એક નવી પહેલ ચાલુ કરી છે અને સૌ મતદારોને અહીંયા ફાફડા જલેબીનો નાસ્તો કરાવી, વોટિંગ કરાવી અને વધારેમાં વધારે વોટિંગ થાય એવા પ્રયત્ન કરી છે. ગુણાતીતપુરમાં તો આમ જનરલ દર વર્ષે 90થી 92% મતદાન થતું જ હોય છે, પણ આજે આ નાસ્તાની પહેલથી અત્યારે જ 11 વાગતામાં જ 80% મતદાન પૂર્ણ થઈ ગયેલ છે અને બાકીના આવતા એક કલાકની અંદર પણ સંપૂર્ણ 90થી 92% મતદાન થઈ જશે.